હે લક્ષ્મી માતા, જે પણ ભક્ત આ વિડીયોને સાચા દિલથી લાઈક કરે અને ચેનલને સબસ્ક્રાઇબ કરે છે તેના જીવનમાં ક્યારે કોઈ દુઃખ ન આવવા દેતા. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મિત્રો, તુલસીનો છોડ સારો અને ખરાબ સમય આવતા પહેલા આપે છે આ 5 સંકેતો. ગુરુજી દ્વારા જણાવવામાં આવેલા આ સંકેતો વિશે જો તમે આજે જાણો છો તો માની લો કે તમારા જીવનમાંથી દરિદ્રતા દૂર થઈ જશે, કારણ કે તુલસીનો છોડ કોઈ સામાન્ય છોડ નથી, પરંતુ ધનની દેવી દેવી લક્ષ્મી ખરેખર તુલસીમાં રહે છે. તુલસીના છોડમાં કેટલાક અલૌકિક ગુણો છે જે આપણા ઘરની સમસ્યાઓને અગાઉથી જાણે છે. તેથી મિત્રો, હાથ જોડીને હું તમને વિનંતી કરું છું કે થોડો સમય કાઢીને આ વિડિયો અંત સુધી જુઓ. મિત્રો, શું તમે જાણો છો કે આપણા ઘરમાં તુલસીનો છોડ આપણને શુભ અને અશુભ સંકેત આપે છે, જેને આપણે સમજી શકતા નથી અને આપણને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે મિત્રો, એવી કઈ નિશાની છે જે દરેકને જાણવાની જરૂર છે. અમે તમને એ પણ જણાવીશું કે તેને તુલસીના છોડ સાથે બાંધો. આ એક ગુપ્ત વાત છે. દરેક મનોકામના પૂર્ણ થશે, બધા પાપો દૂર થશે, ધન સંપત્તિ એટલી હદે આવશે કે દેવી લક્ષ્મી અને શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આખું વર્ષ ધનનો પ્રવાહ વહેશે. મિત્રો, તુલસીના છોડમાંથી આપણને ઘણા વિશિષ્ટ સંકેતો મળે છે. તુલસીનો છોડ આપણને આપણા જીવનમાં આવી રહેલા સંકટ વિશે માહિતી આપે છે. તે જ સમયે તુલસીનો છોડ પણ આપણા ઘરમાં સારા અને ખરાબ સમય આવતા પહેલા તેની માહિતી આપે છે. જો તમે તુલસીના છોડને ધ્યાનથી જોશો તો તમને ભવિષ્યમાં થનારી ઘણી મહત્વપૂર્ણ ઘટનાઓ વિશે જાણકારી મળી શકે છે. પુરાણોમાં તુલસીને માત્ર છોડ જ નહીં પરંતુ અલૌકિક શક્તિ માનવામાં આવે છે. તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ છે અને તેથી જ ભગવાન વિષ્ણુને તુલસીનો છોડ ખૂબ જ પ્રિય છે. ભક્તો કહે છે કે તુલસીની પૂજા કરનાર શ્રી કૃષ્ણને નરકમાં જવું પડતું નથી. જે પણ તુલસીને જળ ચઢાવે છે અને તુલસીની સેવા કરે છે તેને સુખ અને સૌભાગ્ય મળે છે. જેના ઘરની સામે તુલસીનો છોડ હોય છે, એટલા માટે જે ઘરમાં છોડ હોય ત્યાં કોઈ ખરાબ જ્ઞાન નથી હોતું. શાસ્ત્રોમાં ઘરની સામે તુલસીનો છોડ લગાવવાનો નિયમ બનાવવામાં આવ્યો છે.
જે ઘરમાં મુખ્ય દરવાજાની સામે તુલસીનો છોડ હોય ત્યાં ક્યારે અકાળે મૃત્યુ થતું નથી. જ્યાં લોકો દરરોજ તુલસીના છોડની પૂજા કરે છે ત્યાંના ઘરમાં કોઈ પણ વસ્તુની અછત રહેતી નથી. તુલસીનો છોડ લગાવવા પાછળ આ પણ એક મહત્વનું કારણ છે. આ પ્લાન્ટ તમને ભવિષ્યની ઘટનાઓ વિશે અગાઉથી જાણ કરે છે. તુલસીના છોડને નિયમિત પાણી આપો અને તેની દેખરેખ રાખો. જો તમને આવા ચિહ્નો અથવા લક્ષણો દેખાય છે તો તમારે સમજવું જોઈએ કે આ સંકેતો ખૂબ જ મહત્વપૂર્ણ છે. તુલસીનો છોડ આપણા જીવનમાં આવનારી આપત્તિઓ અગાઉથી જ જાણે છે અથવા તે અન્ય કુદરતી અને અનિષ્ટ શક્તિઓને કારણે ઉત્પન્ન થઈ શકે તેવા ઉત્પાદનો વિશે તમને અગાઉથી જાણ કરે છે, જેથી કરીને અમે કાટોકાટીની પરિસ્થિતિનો સાવચેતીપૂર્વક સામનો કરી શકીએ. પુરાણોમાં આવા અનેક સંકેતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જ્યારે પણ સારો કે ખરાબ સમય આવવાનો હોય છે ત્યારે આપણને તે આપણી આસપાસના વૃક્ષો અને છોડમાંથી મળે છે. જો તમને આ સંકેત મળે છે તો ચાલો જાણીએ કે તુલસીના છોડથી આપણને કયા સંકેતો મળે છે. મિત્રો, જો તમારા ઘરની સામે તુલસીનો છોડ છે તો તમારે આ વિડિયો જોવો જોઈએ અને તે સંકેતો વિશે જાણવું જોઈએ. મિત્રો, વિડિયો પર આગળ વધતા પહેલા મારી તમને એક વિનંતી છે. જો તમે આ ચેનલ પર નવા છો તો વિડિયો લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. મિત્રો, શાસ્ત્રોમાં તુલસીના છોડને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘણા પ્રયત્નો કરવા છતાં તુલસીનો છોડ અચાનક સૂકવા લાગે છે, નહીં તો તુલસીનું અમૃત દેખાવા લાગે છે. જો આવું થાય તો તેને તમારા ઘરમાં કોઈ મોટી દુર્ઘટનાનો સંકેત માનવો જોઈએ. તમારા બધા પૈસા આ કારણોસર ખર્ચવામાં આવી શકે છે. વેપારમાં તમને મોટું નુકસાન થઈ શકે છે. તેથી જો તુલસીનો છોડ અચાનક સુકાઈ જવા લાગે તો તમારે સાવધાન રહેવું જોઈએ. મિત્રો, બીજી નિશાની એ છે કે તુલસીના છોડના લીલા પાંદડા આપોઆપ ખરવા લાગે છે. મિત્રો, જો તમારા ઘરમાં હાજર તુલસીના છોડના લીલા પાંદડા આપોઆપ પડવા લાગે તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે. જો પવનના કારણે પાંદડા પીળા પડી જાય અને ખરી જાય તો તે સ્વાભાવિક છે, પરંતુ જો તુલસીના છોડના પાંદડા આપમેળે પડવા લાગે તો તેને અશુભ સંકેત માનવામાં આવે છે.
જો લીલા પાંદડા પડવા લાગે છે તો દેવી લક્ષ્મી તમારાથી નારાજ થાય છે અને તમને સંકેત આપી રહી છે કે તે તમારું ઘર છોડી રહી છે. તમારા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ બની રહી છે જે દેવી લક્ષ્મીજીને પરિવારના સભ્યો વચ્ચે ઝઘડો, ઘરની મહિલાઓને ત્રાસ આપવો કે અનાદર કરવો, દારૂ અને માંસ પીવું જેવી બાબતો પસંદ નથી આવતી, તો દેવી લક્ષ્મી ક્યારે આવા ઘરમાં વાસ કરતી નથી. મિત્રો, ત્રીજો સંકેત તુલસીના છોડની નજીકના અન્ય છોડનો વિકાસ છે. જો તમારા ઘરમાં તુલસીના છોડની આસપાસ આવા અન્ય નાના છોડ છે, જો તે વધવા લાગે છે તો તે એક સારો સંકેત છે. આ એક સંકેત છે કે તમારા ઘરમાં ખુશીઓ આવશે, તમને ઘણી રીતે પૈસા મળશે અથવા તમારા વ્યવસાયમાં વધારો થશે. જો તમારા ઘરની સામે તુલસીનો છોડ ઉગે છે તો સમજી લેવું કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનો પ્રવેશ થયો છે. તુલસી પર લાગેલું કરોળિયાનું જાળું તરત જ દૂર કરવું જોઈએ, દૂર કરવી જોઈએ. જો તમારા તુલસીના છોડની આસપાસ નાના નાના છિદ્રો છે તો તેનો અર્થ એ છે કે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થવાનો છે. મિત્રો, ચોથી નિશાની એ છે કે જો તમારો તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે, તેના પર ફૂલ જેવું લાગે છે અને છોડ ખૂબ જ સુંદર દેખાય છે, તો તે ખૂબ જ શુભ સંકેત છે કે તુલસીનો છોડ જેટલો સુંદર અને લીલો દેખાશે, તમારું કુટુંબ વધુ સુખી અને સમૃદ્ધ બનશે. તમે તમારા ઘરની બહાર તુલસીનો છોડ જોઈને અનુમાન લગાવી શકો છો. તમે જોઈ શકો છો કે તે ઘરનું વાતાવરણ કેવું છે. જો ઘરનું વાતાવરણ એવું હોય કે પવિત્ર ઘરમાં સારા સંસ્કાર ધરાવતા લોકો રહે છે, તો તેમનો તુલસીનો છોડ હંમેશા લીલા પાંદડાથી ભરેલો રહે છે. મિત્રો, જો તમારા ઘરમાં તુલસીનો છોડ છે તો તેની સારી રીતે કાળજી લો. માન્યતાઓ અનુસાર જો તુલસીના પાન અચાનક પીળા થઈ જાય તો તે સૌભાગ્યની નિશાની છે. તો તે સૂચવે છે કે આવનારા સમયમાં પરિવાર પર કોઈ મોટી આફત આવવાની છે અથવા પરિવારનો કોઈ સભ્ય ગંભીર રીતે બીમાર થઈ શકે છે. શાસ્ત્રો અનુસાર તુલસીના પીળા પાંદડા તોડીને વહેતા પાણીમાં પધરાવીને ઘરમાં ભગવાન સત્યનારાયણની પૂજા કરવી જોઈએ. એવું કહેવાય છે કે આમ કરવાથી પરિસ્થિતિ સુધારી શકાય છે.
મિત્રો, ચાલો હવે તુલસીમાં ધન પ્રાપ્તિ માટેના કેટલાક અચૂક ઉપાયો વિશે જાણીએ. મિત્રો, જો તમે જીવનમાં આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તો તુલસીના મૂળને ગંગાજળથી ધોઈ લો, પછી તેને પીળા કપડામાં લપેટીને ઘરના મુખ્ય દરવાજા પર બાંધી દો, કારણ કે સંસારના રક્ષક ભગવાન છે. વિષ્ણુને પીળો રંગ પસંદ છે. આ ઉપાય કરવાથી શ્રી હરિ પ્રસન્ન થાય છે અને આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને ધનની રકમ પણ વધે છે. જીવનના દુઃખ અને પરેશાનીઓને દૂર કરવા માટે તુલસીના ઉપાય વધુ અસરકારક સાબિત થાય છે. આ સમસ્યાને દૂર કરવા માટે તુલસીના છોડમાં શેરડીનો રસ ચઢાવો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ ઉપાય કરવાથી સ્થાનિક લોકોના જીવનમાં દરેક પ્રકારના દુઃખ દૂર થાય છે. ત્રીજું, સનાતન ધર્મમાં તુલસી પૂજાનું વિશેષ મહત્વ છે. દરરોજ તુલસી પાસે સ્થાનિક ઘી ચઢાવવું જોઈએ. દીવો પ્રગટાવવાથી નોકરી અને વ્યવસાયમાં સફળતા મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ સિવાય ધનની દેવી લક્ષ્મીની કૃપા પરિવારના સભ્યો પર રહે છે. ચોથો ઉપાય, તુલસીનો છોડ ભગવાન વિષ્ણુને પ્રિય છે. અમાવસ્યાના દિવસે પીળા દોરામાં 108 ગાંઠ બાંધીને તુલસીના છોડ સાથે બાંધો. પાંચમો ઉપાય, પૂજા દરમિયાન તુલસીને લાલ ચુંદડી ચઢાવો અને દૂધ અર્પિત કરો. માન્યતા અનુસાર આવું કરવાથી પરિવારના સભ્યોને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે અને તેમના દરેક કાર્યોમાં સફળતા મળે છે. મિત્રો, જો તમે દેવી લક્ષ્મીના સાચા ભક્ત છો, જો તમે દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હોવ અને જો તમે લક્ષ્મીને તમારા ઘરમાં રાખવા માંગતા હોવ અને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગતા હો, તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખી દો. મિત્રો, ખાસ નોંધ, મિત્રો, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. વિડિયો જોવા બદલ આભાર.